જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આજે વાત કરવાની છે જે આપણે છેલ્લા માવઠામાં બે નક્ષત્રો છે એની અંદર જે નુકસાન થયું છે, એટલે કે એના જે દોષ થયા છે એની વાત. અને આજે જે નક્ષત્ર શરૂ થયું છે એ કૃતિકા નક્ષત્રની. તો વિડીયોમાં વિસ્તારપૂર્વક વાત કરશું આ બે નક્ષત્રોના જે નુકસાન થયું છે એની, અને ત્યાર પછી આજના જે આ નક્ષત્ર શરૂઆત થઈ છે એનું શું છે ભવિષ્ય સાથે અઠવાડિયામાં, આવતા અઠવાડિયામાં આ નક્ષત્રના જે કંઈ પરિણામો મળશે એનું ભવિષ્યમાં આપણા ચોમાસા પર કેવી અસર થશે એના વિશે. તો ખાસ કરીને મિત્રો, અખાત્રીજના દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ખાસ કરીને ખેડૂતો માટે દિવસ મહત્વનો હોય છે. કાલના દિવસ માટે ઘણા બધા કાર્યક્રમો હોવાના કારણે હું ફ્રી હતો નહીં, તેમ છતાં આપણે અખાત્રીના મુહૂર્તને સાચવ્યું છે અને ખેડૂત તરીકે બહુ સારી રીતે મુહૂર્તને સાચવી અને આપની સાથે વિડીયોને શેર કર્યો છે. જો તમે ચેનલ ઉપર વિડીયો ના જોયો તો તમે જરૂરથી જોઈ શકો છો. અને ખાસ કરીને મિત્રો, અખાત્રીજના દિવસનો જે પવન છે એ પશ્ચિમ દિશાથી પૂર્વ તરફનો રહ્યો હતો. સારા વરસ માટેનો એ પણ સંકેત આપે છે. અખાત્રીજની જે શરૂઆત છે એ શુક્રવારના દિવસે થઈ રહી છે, એ પણ સારા સંજોગ જ છે. એટલે અત્યાર સુધીના તમામ જે કંઈ વર્ષના સંજોગ મળી રહ્યા છે એ તમામ એવું દર્શાવે છે કે સારું વરસ 2024નું સારું વરસ રહેવાનું છે. 12 અને 13 તારીખે, 13 તારીખથી અશ્વિની નક્ષત્રની શરૂઆત હતી અને 12 તારીખે રેવતી નક્ષત્ર પૂરું થઈ રહ્યું હતું, ત્યારે આ માવઠું થયું હતું. અને ખરેખર આ જે માવઠું થયું હતું એના કારણે મને એક મનમાં શંકા હતી, સાથે ચિંતા પણ હતી, કારણ કે એ બે નક્ષત્રો જ્યારે ધોવાય છે એમાં જે વરસાદ થાય છે એ વરસ માટે સારા નથી ગણાતા. આ બે નક્ષત્રોની વાત કરતી વખતે ત્યારે પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો અને સતત આપણે પોઝિટિવ ન્યૂઝ આપી રહ્યા હોઈએ ત્યારે પણ આપણે એક ઉલ્લેખ કર્યો હતો કે કૃતિકા નક્ષત્ર જ્યારે આવશે એના ઉપર આપણી નજર રહેશે. તો આજે મિત્રો 11 તારીખ એટલે 11/5/2024ના દિવસે સવારે 7 વાગ્યા અને 1 મિનિટે કૃતિકા નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. સાથે જ તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જે પણ આગાહીકારો સાથે જોડાયેલા હશો ત્યાંથી તમને એવા મેસેજ મળતા હશે, આ ન્યૂઝ તમને મળી ગયા હશે કે આગામી અઠવાડિયામાં એટલે કે આ 12 તારીખના દિવસથી આવતીકાલથી જ, આજે અને આવતીકાલથી ઘણા બધા વિસ્તારોમાં વીજ, ગાજ અને વરસાદની શક્યતા રહેલી છે, એટલે કે માવઠાની શક્યતા રહેલી છે. તો મિત્રો આ જે સમય છે આ સમયમાં ગાજવીજ હોય, વાદળ હોય અને એમાં પણ જે છાંટા ખરતા હોય અને અથવા તો માવઠું થાય તો આ એક સારા શુકન છે. આને એમ કહેવાય છે આપણા દેશી વિજ્ઞાનની અંદર કે આ કૃતિકા એક કોલ આપ્યો છે. કૃતિકાનો કોલ આ વર્ષ માટે મહત્વનો છે. અત્યાર સુધી વર્ષમાં જે કંઈ સંજોગો બન્યા હોય અને એમાં જે કંઈ દોષ થયા હોય, વર્ષમાં નુકસાનકારક જે કાંઈ નેગેટિવ એની અસરો થતી હોય એવા જે પરિણામો મળ્યા હોય એના આ દોષ કૃતિકા નક્ષત્રની અંદર જો વરસાદ થાય અને માવઠું થાય તો એ તમામ દોષ ધોવાઈ જતા હોય છે. ગયા વર્ષે પણ કૃતિકાની અંદર ભાવનગરના વિસ્તારમાં કૃતિકાનો કોલ મળ્યો હોય એવા બધા ઘણા તમે ન્યૂઝ સાંભળ્યા હશે. આ વર્ષે તો ઘણા બધા વિસ્તારમાં આ માવઠું તમને કૃતિકાનો કોલ આપે એવું દેખાશે. ખાસ લગભગ વિસ્તારમાં ગાજવીજ તો તમને જોવા મળશે જ. ઘણા બધા વિસ્તારોમાં છાંટા, સામાન્ય હળવા માવઠાની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રનો મોટો ભાગ આ માવઠાની અંદર અસર પામવાનો છે, જેની તારીખ 13થી 15ની રહેશે. 13, 14 ખાસ મુખ્ય તારીખો છે જે માવઠાની અસર સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. ત્યારબાદ ઉત્તર ગુજરાતનો ભાગ, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ આવતીકાલથી થોડી ઘણી અસરો જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ આવતીકાલ 13 તારીખ અને 14 તારીખમાં સારા વરસાદ એટલે કે માવઠાની શક્યતા રહેલી છે. ત્યાં માવઠું થોડું વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રના પણ અમુક સેન્ટર છે જ્યાં માવઠાની અતિ તીવ્ર અસર જોવા મળશે અને ગાજવીજ સાથે ઘણી બધી જગ્યાએ વરસાદ જોવા મળી શકે છે. તો આ છે માવઠાની શક્યતા અને આ માવઠું એ આવતા વર્ષ માટેનો શુભ સંકેત લઈને આવ્યું છે. આ માવઠું કદાચ ખેડૂતોને ઉનાળુ પાક માટે નુકસાનકારક તો થઈ શકે છે. આપને પણ જણાવી દઈએ, આ કૃતિકાનો કોલ મળે એટલે તમે નિશ્ચિંત થઈ જાજો તમામ ખેડૂત મિત્રો. 2024ના ચોમાસા માટે 2024નું ચોમાસું બહુ સારું રહેવાનું છે. અને મેં જેમ ઘણા બધા વિડીયોમાં ઉલ્લેખ કર્યો છે, 2020 અને 2022માં તમારા વિસ્તારમાં જે કંઈ પ્રમાણે વરસાદ થયો હશે એમાંથી કોઈ પણ એક વર્ષનું પુનરાવર્તન આ વર્ષે જોવા મળી શકે છે, તમારા વિસ્તારમાં પણ અને અમારા વિસ્તારમાં પણ. તો આ હતી માવઠાના કારણે અશ્વિની અને રેવતી નક્ષત્રમાં થયેલા દોષ અને કૃતિકામાં જે માવઠું થવાનું છે જેની આગાહીઓ તમે જોઈ શકો છો. અને આ હતો આજના વિડીયોનો વિષય. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.